આગળ વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસમાં નારાજગી બાદ મોટા ફેરફાર થશે. નેતાઓની નારાજગીને લઈને સંગઠનમાં ફેરફાર કરવામાં આવશે. તો લોકસભાની ચૂંટણી પહેલા સંગઠનમાં બદલાવ થશે. સંગઠનમાં સક્રિય ના રહેતા હોદ્દેદારોની છુટ્ટી કરી દેવામાં આવશે. તો પ્રોજેક્ટના ટાર્ગેટ પૂર્ણ ન કરનારાના પત્તા કપાશે. તો પરિણામલક્ષી કામ નહીં કરનાર નેતાઓની પણ છુટ્ટી કરી દેવામાં આવશે. તો કોંગ્રેસ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સંગઠનના દસ ટકા હોદ્દેદારોને બદલવા માટે તખતો તૈયાર કરી દેવામાં આવ્યો છે. જનમિત્ર શક્તિ પ્રોજેક્ટના ટાર્ગેટ પૂર્ણ ન કરનારના પત્તા કપાશે. તો અગાઉ સંગઠનની નિમણૂક સમયે હોદ્દેદારોને સૂચના પણ અપાઈ હતી. જવાબદારી અદા ન કરનાર સામે પગલાં લેવા પણ સૂચના અપાઈ હતી. તો હાલ પ્રદેશ કોંગ્રેસમાં ત્રણસો ને બાણું હોદ્દેદારોનું માળખું છે. તો સંગઠનમાં યોગ્ય વ્યક્તિઓનો સમાવેશ ના થયાની પણ ફરિયાદ હતી. તો નારાજ નેતાઓએ પણ સંગઠન યોગ્ય ન હોવાની વાત કરી હતી. વાત મુદ્દે સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. જી નરેન્દ્ર, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે અને સંગઠનને કેવી રીતે મજબૂત કરવું તેના તમામ પગલાં અત્યારે કોંગ્રેસ દ્વારા ભરવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે કે કોઈ પણ નેતા કે કોઈ પણ કાર્યકર કે હોદ્દેદાર પોતાનું કાર્ય સહી સાચી રીતે નહીં કરે અને ખાસ રીતે નહીં કરવામાં આવે તો તેમની છુટ્ટી કરી દેવામાં આવશે.
જી, જ્યારે સંગઠનની નિમણૂક થઈ હતી હજુ તો ત્રણ ચાર મહિના જ થયા છે અને એ ઓછા સમયગાળા બાદ પણ હવે ફરી એકવાર સંગઠનની અંદર રિશફલિંગ એટલે કે પુનઃ વિચારણા કરવા કોંગ્રેસ જઈ રહ્યું છે. જ્યારે સંગઠનની રચના થઈ હતી ત્રણસો ને બાણું સભ્યો એટલે કે હોદ્દેદારોનું જમ્બો સંગઠન કોંગ્રેસ દ્વારા ગુજરાત માટે તૈયાર કરવામાં આવ્યું હતું અને ત્યારે જ તમામને ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે તેમને શક્તિ પ્રોજેક્ટ અને જનમિત્ર માટે આટલા રજીસ્ટ્રેશન કરાવવા અને એ રજીસ્ટ્રેશન સહિતનું પરિણામલક્ષી જે હોદ્દેદારોએ કામગીરી હજુ સુધી નથી કરી એમના અત્યારે હાલ કોંગ્રેસ દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે. સહપ્રભારી જે છે એમના દ્વારા રિપોર્ટ અત્યારે હાલ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને એની અંદર જે નામો બહાર આવશે એ એ પૈકીના મોટાભાગના જે લોકો છે એમને સંગઠનની અંદરથી બાદબાકી કરવામાં આવશે, એટલે કે સંગઠન એમને દૂર કરવામાં આવશે, હોદ્દેદાર એમને જે હોદ્દો સોંપવામાં આવ્યો છે એનાથી એમને દૂર કરવામાં આવશે. શરૂઆતથી જ એમને તમામને ટાર્ગેટ આપવામાં આવ્યા હતા કે ત્રણ મહિનાની અંદર એમને આટલી કામગીરી કરવાની રહેશે અને એ કામગીરી જે લોકોએ નહીં કરી હોય એવા દસ ટકા કુલ જે લોકો છે એટલે કે હોદ્દેદારો છે એમને સંગઠનની અંદરથી એમને બાદબાકી કરવામાં આવશે એવો નિર્ણય અત્યારે હાલ સંગઠન દ્વારા લઈ લેવામાં આવ્યો છે. અત્યારે હાલ એ તમામ બાબતોની ચકાસણી થઈ રહી છે કે આખરે જે તે હોદ્દેદારોને જે તે કામ સોંપવામાં આવ્યું હતું એ પૈકી એમના દ્વારા કેટલું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે અને તેમનો જે પ્રોગ્રેસ રિપોર્ટ છે એ કેટલે પહોંચ્યો છે. આ સિવાય બીજી મહત્વની બાબત એ પણ છે કે જે સિનિયર નેતાઓની નારાજગીની બાબત સામે આવી રહી છે ત્યારે એમને હાઈકમાન્ડની અંદર જે ફરિયાદ કરી હતી એ ફરિયાદની અંદર એમને આ બાબત પણ નોંધી હતી કે જે સંગઠન ત્રણસો ને બાણું સભ્યોનું બનાવવામાં આવ્યું છે, એની અંદર અનેક એવા સભ્યો છે કે જેઓ ખરા અર્થમાં સંગઠનની અંદર છે જ નહીં અને આમ છતાં પણ એમને સંગઠનની અંદર સ્થાન આપી દેવામાં આવ્યું છે. એટલે કે બે બે બાબતો એક સાથે આવી રહી છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસનું જે સંગઠન છે એ પૈકી દસ ટકા જે હોદ્દેદારો છે એમની નિમણૂક રદ કરવા માટેનો એક મહત્વપૂર્ણ નિર્ણય કોંગ્રેસ દ્વારા લેવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ નરેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો નેતાઓની નારાજગીને લઈને સંગઠનમાં ફેરફાર કરવામાં આવશે. લોકસભાની ચૂંટણી પહેલા સંગઠનમાં બદલાવ કરવામાં આવશે. કોંગ્રેસ દ્વારા મહત્વની કહી શકાય કે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.